ફાઇનલી મિત્રો, આપણે આવી ગયા છે hapa માર્કેટિંગ યાર્ડમાં કલંજી ભરીને ક્લીન કરવા માટે. જોઈ શકો છો તમે, અહીંયાથી કલંજી નાખવાની, અહીંયાથી ઉપડી જાય. અને હવે આપણી કલંજી છે. અને અહીંયા તમારે કાંકરા હોય ને, કાંકરા એ નોખા પડી જાય. આ કાંકરા છે બધા. અહીંયા આવો ડૂચો આવે, આને બાજુ બીજી વાર નાખવી પડે. આને બીજી વાર નાખવી પડે ને, આને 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 બીજી વાર નાખવાની. અને આ એકદમ ક્લીન માલ. આ વરી શું હે?
બીજ આવે.
હે?
થોડું ઘણું આવે.
અચ્છા, અહીંયા ડાયરેક્ટ કાંટો થાય, 2 મણનો કાંટો થાય ને સિલાઈ થઈને ડાયરેક્ટ પેકિંગ બહાર, કંપની પેકિંગ થઈ જાય. જો આ રહ્યો બે બે મણના. તો તમારે પણ ક્લીન કરાવી હોય કલંજી તો આવી જાઓ hapa jamnagar માર્કેટિંગ યાર્ડમાં, રાજ ગ્રીન્સમાં. આ નંબર લખેલ છે એ બરાબર જ છે ને? એ ઉપર આ નંબરમાં ફોન કરીને લખાવી દેવાનો તમારો વારો, કા નકર વારો ના આવે, 4-5 દી વારો આવે એવી ટ્રાફિક છે અહીંયા. આ ભાઈને રસ પાઈ દીધો હમણાં તારે કે કલિંજી ક્લીન કરી દઉં. હાવ કા રસ પીન મંડો જીકવા.